પોલીસ પથ્થરમારા અને વાહનોમાં તોડફોડ આગજણીની ઘટના બની હતી જે ઘટના બાદ કતારગામ દરવાજા ખાતે વાહનોને સળગાવનાર ટોળામાંથી ત્રણ ને ચોક પોલીસે ઝડપી વાડ્યા છે જ્યારે અન્ય ભાગી છૂટેલા આરોપીઓને ઝડપી પાડવા છક્રો ગતિમાન કર્યા છે સુરતમાં રવિવારના રોજ મોડી સાંજે વરિયાળી બજાર ખાતે શ્રીજીના પંડાલ પાસે બાળકો દ્વારા એકબીજા પર કરાયેલા પથ્થરમારામાં ગણપતિ પંડાલમાં ઢોર પર પડેલા પથ્થરમારાને લઈ બાળકોને સ્થાનિકોએ ઝડપી પાડ્યા બાદ પોલીસને સોંપ્યા હતા જે મોટી સંખ્યામાં લોકટોળું પહોંચી ગયું હતું અને પમ્પિંગ ખાતે આવેલી સૈયદપુરા પોલીસ ચોકીને સેંકડો લોકોએ ઘેરી લીધી હતી ત્યારે પોલીસ દ્વારા આરોપીઓને સખત સજા થશે તેવી બાંધરી અપાઈ હોવા છતાં ભીડ માની ન હતી અને કેટલાક લોકો દ્વારા કાકરી ચાલો કરાતા પથ્થર મારો થયો હતો અને ત્યારબાદ પોલીસની હાજરીમાં જ વાહનોમાં તોડફોડ અને આગજનીના બનાવો બન્યા હતા તો આ ઘટના બાદ બે કોમના ટોળા વચ્ચે સામસામે પથ્થરમારો પણ થયો હતો અને પોલીસને બળપ્રયોગ કરવો પડ્યો હતો તો કતારગામ દરવાજા ખાતે પણ ટોળાએ વાહનોમાં આગ ચંપી કરી હતી જે અંગે ચોક બજાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી આ આધારે ચોકબજાર પોલીસે વાહનોમાં આગ લગાવનાર ત્રણ આરોપીઓ દિનેશ ઠાકર જયેશ પટેલ અને દેવાશીષ ઘોષની કતારગામ કુબેરનગર ખાતેથી ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધા છે તો વાહનોમાં આગ લગાવાઈ હતી ત્યારે મોટું ટોળું હોય અન્ય આરોપીઓને પણ ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે આપ જાણો છો તેમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આઠ આઠ અને નવ તારીખની વચ્ચેની જે રાત હતી એમાં થોડોક રાયટીંગનો ઇશ્યુ થયેલો હતો જેમાં લાલગેટ પોસ્ટે ખાતે અલગ અલગ ત્રણ ગુનાઓ દાખલ થયેલા હતા જેમાં જે ત્રીજો ગુનો હતો જે કતારગામ દરવાજા પાસે બનેલો હતો જેમાં એક સિત્તેરથી એંશી જણાનો અજાણ્યા ટોળાએ પાંચ એક વાહનોને નુકસાન કરેલું હતું જેમાં ત્રણ ગાડીઓના કાચ તોડેલા હતા અને બે ગાડીઓને સળગા સળગાવેલી હતી જેનો અલગથી એક રાયોટિંગ અને બી ગાર્ડનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો જેની તપાસ કરતાં સીસીટીવીના આધારે આજે લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે જેમાં પહેલો આરોપી છે દિનેશ કુમાર રણછોડભાઈ ઠાકોર જે કુબેરનગર કતારગામનો રહેવાસી છે બીજો આરોપી છે જયેશ દિલીપભાઈ પટેલ જે સત્યાવીસ વર્ષની ઉંમર છે અને વેડરોડનો રહેવાસી છે અને ત્રીજો આરોપી છે દેવાસિંહ આનંદ ઘોષ જે કુબેરનગર ચોકી કતારગામ પાસેનો રહેવાસી છે જે મૂળ હુગલી ઓરિસ્સા હુગલી વેસ્ટ બેંગાલનો છે આ ત્રણેય આરોપીને અટક ધરપકડ કરવામાં આવેલી છે અને આવતીકાલે સમયમર્યાદાની અંદર નામદાર કોર્ટની અંદર રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે અને આ જે સીસીટીવી ફૂટેજના આધારે આ ત્રણ આરોપીઓની ઓળખ કરી એમની અટક કરવામાં આવેલ છે